ચાલુ કર. ત્યાં કઈ છે આની પાછળ? હા.
ઓમ ઓમ ઓમ. આપણે પૃથ્વી પર આજે મનુષ્ય તરીકે જન્મ્યા એવો જે ભ્રમ છે એવો ભ્રમ જ છે. એમાં ટચુકડા માનવ દેહમાં ટચુકડી માનવ બુદ્ધિ છે. એમાંય પાછી જો સાચી હોય ને તો સારું છે, ટચુકડી અને છે ખોટી. પાછી ટચુકડી એ છે ને ખોટી એ છે. ખોટી એટલા માટે જે છે એ નથી દેખાતું, જે નથી એ દેખાય દેખાય કરે. આજે હનુમાન જયંતિ છે. ચલો કોઈ ભાવિક હોય, હનુમાનજીનો અનન્ય ભક્ત હોય અને એની સેવા પૂજાથી જો હનુમાનજી પ્રસન્ન થાય અને એના ઘેર પધારે તો હનુમાનજીને જોઈને ખોટી ટચુકડી બુદ્ધિવાળો શું વિચારે ખબર? થોડી વાર તો એની સામું જોઈ રહે, સાલું કોઈ બહુરૂપી લાગે છે. હનુમાનજી સાક્ષાત પધાર્યા હોય તો બહુરૂપી માને. જો હનુમાનજી બીજા વેશમાં પધારે તો ઓળખી ના શકે. જો બીજા વેશમાં આવે છે તો ઓળખી નથી શકતો. હનુમાનજી એ જ વેશમાં આવે છે તો એને બહુરૂપી લાગે છે. અને હનુમાનજી જો પાછા આવીને પોતાની ઓળખ આપે કે અમે હનુમાનજી છીએ તો પાછો વિચારે સાલું હોય નહીં હો, હનુમાનજીને પાછા અમને દર્શન આપે. આવી બુદ્ધિ લઈ અને આપણે પાછું એમાં હું પણ હું અને હું કંઈક છું એવું કરીએ છે તો ક્યાંથી પરમાત્માના પામીએ, પરમાત્માના દર્શન થાય? પોતે આત્મા છે, પોતે ચૈતન્ય છે, એ જ પ્રભુ દર્શન છે. પ્રભુએ બી આગળ કહ્યું છે કે અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મામાં જાગવું એ જ પ્રભુની સાચી સેવા છે. અખંડ જ્યોતિ સ્વરૂપ જે પરમાત્મા છે એમાં જાગવું ને એ જ એની સાચી સેવા છે. અમે ટીચર લાઈનમાં છીએ ને તો અમે અમારા અનુભવ પરથી કહીએ કે અમે વિદ્યાર્થીઓને હોમવર્ક આપીએ છીએ. કોઈ લેક્ચર લીધો હોય તો એના પછી જે સ્ટડી કરાવ્યું હોય એનું હોમવર્ક આપીએ કે તમારે ઘરેથી આટલું કામ કરવાનું. જો એ વિદ્યાર્થી એ ઘરેથી હોમવર્ક ના કરે તો એ મુદ્દો એને જેમ છે એમ સમજાતો નહીં, એ થોડા ટાઈમમાં ભૂલી જાય. તમે મેડિકલ લાઈનમાં ભણતા હોય, સીએ કરતા હોય, ઇવન કોઈ બી સારામાં સારી પોસ્ટ માટે ભણતા હોય, હોમવર્ક કરવું પડે. તો હોમવર્ક એટલે શું? પાછું સ્મરણ કરવું.
તો પ્રભુ સ્મરણ છે ને એ આપણું હોમવર્ક છે, એમાં કોઈ ક્રિયા નથી કરવાની, સ્મરણ હોમવર્ક છે. તો આપણે તો જગતનું સ્મરણ કરીએ વધારે, ઘરે જઈને કેટલા પ્રભુ સ્મરણ કરે પૂછો. પ્રભુ સ્મરણ એટલે પોતે અનંત ચૈતન્ય આત્મા છે ને ત્યાં ધ્યાન જવું કે અમે ચૈતન્ય છીએ, દેહ નથી. એ હોમવર્ક છે આપણું. અને અમે તો એમ કહીએ કે જો અહીંયા રેગ્યુલર આવો છો તો એની જરૂર નહીં, તમે એના માટે મથવું પડશે સંસારમાં. જો અહીંયા ઓછું આવશો તો ત્યાં જઈને તો તમારે પ્રયત્ન કરવો પડશે, અને અહીંયા રેગ્યુલર આવવાથી તમારામાં એ સ્મરણ જશે નહીં, તમારે એ સ્મરણ નહીં જાય, સહજતાથી ઇઝીલી થાય. અમારો અનુભવ છે આ, અમે સાચું કહીએ છીએ કે તમને પ્રભુ સ્મરણ જશે નહીં. તમે ફ્રી પડ્યા તો તમને યાદ એ જ અનંત ચૈતન્ય પરમાત્મા જ આવશે કે પેલાને શું કામ હતું ને પેલાને શું, આને ફોન કરીને આને વાત કરી, એવું વિચાર જ નહીં આવે. અને જો ઓછું આવશો ને તો તમારે મહેનત કરવી પડશે સ્મરણ માટે, અને તો બી એવું તો નહીં જ આવે જેવું સહજતાથી થશે. આ પ્રભુ કૃપા હી કેવલમ છે. તમે પોતાને યાદ કરો. જે અમુક લોકોએ એટલી મહેનત કરી છે ને પરમાત્માને સાચા મહાત્માના સાનિધ્ય માટે એટલી બધી મહેનત કરી છે ને કે આપણે તો કશું જ નહીં કર્યું. અમે તો એવું સ્વીકારીએ છીએ કે અમને અમારા કોઈ પૂર્વજન્મના પુરુષાર્થથી કે પુણ્યજન્મના પુણ્યકર્મોનો ઢગલો થવાથી કે અમારા સૌભાગ્યથી પ્રભુ મળ્યા છે, બાકી તો દર્શન બી ના થાય આમાં આપણે બધા. અને જ્યારે સહજતાથી મળે ને તો કિંમત કરી લો, બીજી વાર આવો મોકો નહીં મળે. બહુ કિંમત કરી લે ધનની, સ્ત્રીની, દેહની, કેટલી હવે પણ કેટલી મરી જશો ત્યાં સુધી આ જ કરવું છે. તમે જુઓ ને આપણે બધા શું કરીએ છીએ, અને સહેજે પાછું શરમ બી ના આવે, બોલો, શરમ સંકોચ જ નહીં એમ. કેટલું બધું ચલો ખબર નથી ને કરી દીધું, હવે તો પ્રભુના પ્રકાશમાં આવ્યા, કેટલું દેહ માટે કરવાનું, અને દેહ સાથે રહેવાનો છે. અત્યારે તો કેવું હોય ખબર છે, કોકને એમ કે ગરમી છે તો નથી જવું, હે ને? અમુક આ વ્યક્તિગત નામ નહીં લેતા, આવું સાંભળ્યું હોય આપણે કે બહુ ગરમી છે, બહુ ઠંડી છે, ચોમાસું છે, વરસાદમાં લપસી જવાય. હવે કોઈ બધી જ અહીંયા સંપૂર્ણ છે. જો અહીંયા જે ભાવિકોની વ્યવસ્થા તમે જુઓ, અહીંયા કોઈને પણ બાણું કાઢી શકાય એવું કંઈ બી અમને દેખાતું નથી. ઠંડી હવાની વ્યવસ્થા છે, ઠંડા પાણીની વ્યવસ્થા છે, અને અંદરની ઠંડક માટે સાક્ષાત પ્રભુ સ્વયં છે. આવું તો ક્યાં મળે? અરે તમે જ્યારે ભગવાન વશિષ્ઠ કાકભૂષુંડી પાસે પધારે છે ને, તો એમના સન્માનમાં પોતે પોતાના આસન પરથી પાંખથી ઉડીને ઊભા થઈને સન્માન આપે. કાકભૂષુંડી પોતે ચિરંજીવી છે, તેમનું સન્માનમાં એ પોતે ઊભા થઈ જાય. અરે મંકી ઋષિનું તમે દ્રષ્ટાંત સાંભળ્યું હશે. એ મંકી ઋષિ મહાત્માની શોધ માટે એટલું રખડ્યા હોય, એટલું ફર્યા હોય, થાક્યા હોય છે. અને આકાશ માર્ગમાંથી જ્યારે વશિષ્ઠ ઋષિ ત્યાંથી પસાર થાય છે ને, તો ત્યાં એમની પાસે જ એમને પ્રેરણા થાય છે અને પ્રભુ વશિષ્ઠ ઋષિ એ મંકી ઋષિ પાસે જાય છે. તો પહેલાં તો મંકી ઋષિને જોઈને રોવે છે, રડવું આવી જાય.
કે એમના શબ્દો એવા હતા કે અહીંયા અમને આપના જેવાના દર્શન થવા એટલે અમને એવું માનીએ છે કે અમારા ભાગ્ય ખુલી ગયા, પ્રભુ એમની પ્રભુની કૃપા થઈ. તો રોવા મંડે ખાલી સારા મહાત્માના દર્શન માત્રથી કે હવે એમનું કલ્યાણ નિશ્ચિત છે. તો આવો જે આટલી બધી મહાત્માની કૃપા છે, આટલી બધી મહાત્માની કિંમત છે ને આપણે અહીંયા આવા પ્રભુ સાક્ષાત પ્રભુ પધાર્યા છે મનુષ્ય દેહ ધારણ કરી અને આપણું કલ્યાણ કરવા માટે. અને જો આપણે આળસ કરીએ, બીજું જોઈએ, સંસારનું બધું જ જોઈએ, બોલો કોઈનું ક્યાંય રહ્યું હોય તો બોલો, ચાર પેઢી પહેલાંનું નામ કોઈનું આવડતું હોય તો બોલો, તમારામાં કોઈનો ચહેરો યાદ હોય તો બોલો. તો આપણી ચાર પેઢી પછી આપણું એવું નહીં થાય? ક્યાંક ફોટો ખુલ્લામાં ટીંગાતો હોય અને ઉપર એક હાર લાગેલો હશે સુખડનો, બીજું શું થવાનું? તમે કોઈ જો આપણું દેહનું જોઈ લો ને, ધીમે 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 વિકાર થાય છે, નાશ તરફ ગતિ કરી રહ્યા છે, આપણે દેખાય જ છે બધાનું, આપણે બધાનો અનુભવ છે જ. એવા ને એવા ક્યાં છો? નાના હતા, મોટા થયા, મોટા થયા, મોટા થયા, મોટા થયા, નાશ તરફ એક એક રોગો દિવસે દિવસે વધતા વધતા જાય છે. તો ધનમાં કોઈને આસક્તિ હોય, ધનનું બી જોઈ લો ને, ઓછું હોય તો એની ચિંતા હોય, લોભ હોય, વધુ હોય તો એને સાચવવાની ચિંતા હોય, હે ને? બીજા કમ્પેરિઝન કોમ્પિટિશન હોય, બીજા કરતા બીજા જોડે સરખામણી કરે. અરે ડાકુઓનો ભય હોય, સરકારનો ભય હોય, ટેક્સ જીએસટી નહીં ભર્યો, ટેક્સ નહીં ભર્યો, કંઈક ને કંઈક કોઈ વસ્તુમાં તમને શાંતિ હોય તો બોલો. કોઈને સ્ત્રી દેહમાં આસક્તિ હોય તો સ્ત્રી દેહ એટલે માતાજીની વાત નહીં, સ્ત્રી માટે પુરુષ ને પુરુષ માટે સ્ત્રી, ઓલ્ટરનેટિવ છે. તો સ્ત્રી દેહમાં આસક્તિ હોય તો જોઈ લો, એક શરીર સિવાય છે શું બીજું? એક દેહ જ છે, એ બી નાશ તરફ જાય છે, એમાં બી વિકાર છે. ક્યાંય મન ઠરતું નથી. અને પ્રભુ પાસે આવીને જો શાંતિથી, એકદમ દિલથી, પ્રકાશથી સાંભળવાનું પ્રભુ એવું કહે છે, તમે અમારી રીતે બોલીએ તો દિલથી સાંભળો, જે સાંભળો એ દિલથી સાંભળો, એ જશે નહીં. આ તો અમર પ્રકાશ છે, જશે નહીં. અને અંદર જે શાંતિ કે ઠંડક મળશે ને એ બહારની કોઈ વસ્તુ નહીં આપી શકે. એટલે હવે આ બધું દેહ, ધન, સ્ત્રી, હે ને, માન બધું છોડો અને પ્રભુ નજીક છે. એક બધા આપણે જો ગાંધીનગર, અમદાવાદ બધાથી નજીક છે, સિહોરા, લાભ લો, એટલે આવો મોકો બીજી વાર નહીં આવે. હે ને? એક મહાત્માએ એક ભજનમાં એક લાઈનમાં કહ્યું છે, તમે એક લાઈન કહી, આખું તો નથી આવડતું. એ મહાત્મા એવું કહ્યું છે, મરવાથી આગળ મોહ તજો, ગોવિંદ ભજો ગોવિંદ ભજો. મરવાથી આગળ મોહ તજો, ગોવિંદ ભજો ગોવિંદ ભજો. ગોવિંદ એટલે અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા, ગો એટલે ઇન્દ્રિયો અને વિંદ એટલે એને જાણનાર, એને પ્રકાશ કરનાર. મરતા પહેલાં મોહ તજી દો, હે ને, એ પરમાત્માના પ્રકાશમાં જાગવાનો અભ્યાસ કરો.
કેવા એમને વર્ણન એમાં એવું કર્યું છે, આ બાલપણું બરબાદ થયું, જો બનિયાનું પણ જોર ગયું, આ ચેથપણામાં ચાહત જો, ગોવિંદ ભજો ગોવિંદ ભજો. આ ચૂથવામાંથી ચાહ તજી દો એમ, ચેથપણામાં ચાહ તજો, ગોવિંદ ભજો ગોવિંદ ભજો. માટીમાં જાશે મોજ મળી, માટીમાં જશે મોજ મળી. આ બધી તમારી મોજ માટીમાં મળી જશે, કંઈ નહીં રહે. એમને એવું કહ્યું છે કે બધી મોજ માટીમાં જતી રહેશે, કશું જ નહીં બચે. આપણે જાણીએ છીએ કે આપણું મોત નજીક છે, ક્યારે છે તો ખબર નહીં, પણ ક્યાં વાર લાગે. અને પછી કેટલા જન્મ ભટકવું છે, હજી કેટલું ભટકવું છે. અને કોઈ સાથે આવવાનું હોય તો બોલો, પોતાનો દેહ સાથે નહીં, કંઈ નહીં. અને લોકોએ મહાત્માના સાનિધ્ય માટે કેવી કેવી મહેનતો કરી છે. અમે નાના હતા ને, આઠમા ધોરણમાં ભણતા ને ત્યારે અમારા કાકા પ્રભુ છે, બળદેવ કાકા, એમને અમે આભારી છીએ. એમને નાનપણથી બાળકોને પ્રેરણા આપતા. આઠમા ધોરણમાં ભણતા ને ત્યારે બી એ રીતે પ્રેરણા આપતા કે ચલો કોને મૂવી જોવા જવું છે, કોને બરફ ગોળો ખાવા જવું છે. જો બરફ ગોળો ખાવા જવું હોય, મૂવી જોવા જવું હોય, સાંજે ભવાની અષ્ટકમ મોઢે કરીને આપો. જે સાંજે ભવાની અષ્ટકમ મોઢે કરીને આપશે એના ફરવા લઈ જઈશું, એન્જોય કરવા. તો બધા બાળકો હોય નાના નાના, એ કામ ધંધે જાય ને બધા મોઢે કરવા બેસી જાય, ને તાતો ને માતા ને બંધુ ને દાતા કર, નાના નાના છોકરાઓ બધા સાંજે આવે અને એમને બધાને મૂવી જોવા લઈ જાય. એટલે બાળકોને નાનપણથી એમને ગમતી વસ્તુ આપીને પણ કરાવતા. તો અમને હજુ યાદ છે, આવડા મોટા થયા તો બી કે અમને આ પ્રેરણા આપેલી. અમને એકવાર આઠમા ધોરણમાં અમે ભણતા હતા અને એક ભગત બાપા હતા, લીલામાળી શાંતામાળીના પિતાશ્રી, એમના છેલ્લી અવસ્થા હતી તો અમને એમના છેલ્લા દર્શન સાથે લઈ ગયા હતા. તો એ પરમાત્માના પરમ ભક્ત હતા અને એ બહુ દિવ્ય જીવન જીવ્યા. એ અમે તો એ વખતે બહુ નાના, તો અમને એવું એટલા માટે એના પરથી એવું લાગ્યું કે બહુ દિવ્ય જીવન જીવ્યા એવું, કે અમે જ્યારે ગયા હતા એમની છેલ્લી ખબર કાઢવા માટે, તો બળદેવ પ્રભુ હતા અને અમે હતા, બંને મોટરસાયકલ પર ગયા હતા. તો એ નીચે બેઠા હતા, અમે બી સાથે જોડે બેઠા. એમની છેલ્લી અવસ્થા એવી હતી કે મોઢામાંથી લાળ રોકાય નહીં, આમ બેઠેલા તો લાળનો ઢગલો નીચે થાય, નાનું એવું ખાબચું જેવું ભરી ગયું એવું કહેવાય, થોડુંક લાળથી ભેગું થઈને લાળનો મોં પણ મોઢામાં કંટ્રોલ નહીં. એટલે અમે બેઠા તો અમે તો બહુ નાના હતા, એટલે અમારા કાકાશ્રીને એવું કીધું કે બળદેવ, આ જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ બધામાં રહેવાવાળો તું છે. જેમને શરીરનો હોશ નહીં, મોઢામાંથી લાળ રોકાતી ના હોય અને આ બોલે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ બધામાં રહેવાવાળો તું છે. તો અમે તો બહુ નાના હતા, અમને વાક્ય આવું શું બોલે છે, અમને તો નહોતી ખબર પડી. પણ જે ખબર પડી એમ લાગે અમને પોતાના શરીરનું કોઈ ભાન નહીં, છતાં પણ અંદરથી જાગૃતિ કેવી હોય. તો તમને કંઈ પણ થશે, કોઈ પણ રોગ થયો, દુખાવો થયો, કંઈ બી, અરે મનની તકલીફો લઈ લો, પણ જો તમે પરમાત્મામાં જાગેલા હશો ને તો એ નહીં અનુભવાય. પાક્કું કહીએ નહીં અનુભવાય એવું. ઘણા એવું સાંભળવા મળશે કે ભાઈ દુખાવો થાય તો નથી યાદ રહેતું, ખોટી વાત છે. તમને તાવ આવ્યો ને તાવ, તો તમને નહીં લાગે કે મને તાવ આવ્યો છે. તમને એવું ફીલ થશે કે શરીરને તાવ આવ્યો છે, મને નહીં. અંદરથી તમે જુદા રહેશો. મનની તકલીફો હશે, સુખ દુઃખ જે બી સારું હશે, ખરાબ હશે, જે બી હશે, પણ જો પરમાત્મામાં જાગૃતિ હશે તમારી, તમે ચૈતન્ય છો એમ, તો તમને અલગ લાગશે. તમે દુઃખને જાણનાર લાગશો, તમે દુઃખરૂપ નહીં લાગો, દુઃખ તમારું નહીં લાગે, તમે દુઃખ છો એવું નહીં લાગે, અલગ રહેવાશે. આ જગતની કોઈ પણ પરિસ્થિતિ અંદર ચૈતન્યમાં જાગ્રતને પ્રભાવ કરી શકતી નથી. કોઈ પણ ખરાબમાં ખરાબ પરિસ્થિતિ પણ તમને અંદર અસર નહીં કરી શકે, મનને નહીં, દેહને નહીં. તમે તો ચૈતન્ય આત્મા છો. અને ચૈતન્ય આમાં બીજા કોઈની વાત ક્યાં છે કે ભાઈ ચલો બીજું કોઈક ચૈતન્ય છે ને તમારે જાણવું છે, એવી વાત ક્યાં છે? તમે પોતે જ ચૈતન્ય છો અને પોતે જ પોતાને જાણવાની તો વાત છે. પોતે જ પોતાના વિસ્મરણથી આ આટલું મોટું દુઃખ વહોરીને બેઠા છીએ. પોતે જ પોતાના વિસ્મરણથી પોતે જ પોતાને યાદ કરવું છે. અને એની જે મજા હોય ને, તમે થોડી વાર ચલો, અમે તો કદાચ નાના મોંએ મોટી વાત કરીએ છીએ, પણ કોઈક વાર ફ્રી હોય ને ઘેર, તો એકદમ શાંત બેસીને એકદમ મનને બી થોડી વાર એવું લાગે ને સ્ટોપ કરીને, જો મન સ્ટોપ ના થાય ને તો બીજું કોઈ કામ સોંપી દેવાનું અને ધ્યાનથી ખાલી નિરીક્ષણ કર્યા કરો દેહનું, મનનું. અને અંદર જે અનુભૂતિ થાય ને કે તમે એને જાણનારા છો, એ સાક્ષાત અનંત ચૈતન્ય પ્રકાશ છે. ધીમે ધીમે ત્યાં તમારી નિષ્ઠા વધતી જશે ને જે આપણું હાલ આઈડેન્ટિટી ટ્વિસ્ટ થઈ ગઈ છે, આ દેહ હું છું, ત્યાંથી થોડી થોડી ઘટશે અને અંદર અનંત ચૈતન્યમાં થોડી થોડી વધતી જશે. કોઈ પણ વસ્તુ એક સાથે નથી થતી. તમે કોઈ વ્હીકલ શીખો તો એક જ વખત કોઈ માસ્ટરી ના આવી જાય. આ થોડું શીખ્યા, થોડું શીખ્યા, થોડું શીખ્યા કરતાં કરતાં જેમ આગળ જાઓ ને પછી માસ્ટરી આવે. પછી કોઈની સાથે વાતો કરતાં કરતાં પણ તમે વ્હીકલ ચલાવો છો, તમારે ધ્યાન નથી રાખવું પડતું. એમ અનંત ચૈતન્ય પ્રકાશમાં આમ ધીમે ધીમે એની પર ધ્યાન કરતાં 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 થોડું આગળ વધવામાં આવશે ને તો તમને પોતાના દેહનું પણ ભાન નહીં હોય.
અને એની જે મજા એ શબ્દોમાં તો ના જ કહી શકાય. અહીંયા લખ્યું તો છે જ, અનંત પ્રકાશ, હે ને? હા, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, આ રિયલ અનુભવાય. અને આવો મોકો જો છોડી દઈએ તો પછી તો બીજું તો કહેવું જ શું, હે ને? પછી પસ્તાવા સિવાય બીજી વાર ચાન્સ નહીં રહે. આવા મહાત્મા જે પ્રભુ સ્વરૂપ મહાત્મા વશિષ્ઠ, સાક્ષાત વશિષ્ઠ ભગવાન, એ વારે વારે નથી મળતા ભાઈ, હે? અને પછી જ્યારે એ સાથે નહીં હોય ને, દેહ સ્વરૂપથી સાથે નહીં હોય ને, તો એકલા બેઠા બેઠા કેટલાને રોવો આવશે કે જ્યારે પ્રભુ સાક્ષાત બધા વચ્ચે હાજર હતા ત્યારે લાભ નહીં લીધો, ચૂકી ગયા. અમે તો કહીએ જ છે કે વારંવાર મોકો નહીં મળે, કેમ કે અંદરની પ્રેરણાથી કહીએ, અમે જાતે કંઈ બનાવીને નથી કહેતા, કારણ કે એવું તો અમે વિચાર્યું પણ નહીં હોતું. જો ચૂકી ગયા બીજી વાર મોકો નહીં મળે. આ બધા ઉત્સવમાં પ્રભુ સાથે મળીને પ્રભુનો પ્રકાશ લઈને જે આનંદ મંગળ કરીએ છીએ ને, એ ચૈતન્યમાં જાગવા માટે છે. અને આપણે બધા બી કંઈ બી કરશો, આ ચલો ઘરે કોઈ એમ કે અમે સેવા પૂજા કરીએ છીએ, આમ કરીએ, એ કોઈ ક્રિયા પરમાત્મા નથી પહોંચતી. કોઈ ક્રિયા, આ બધી આભાસની ક્રિયા કરવાથી ચૈતન્યમાં કેવી રીતે જવાય ભાઈ? કોઈ આભાસની ક્રિયા એના સુધી પહોંચતી જ નથી. જેમ સ્વપ્નમાં 3 કરોડની લોટરી લાગે તો જાગ્રતનું દેવું કંઈ ભરાઈ ના જાય. આ જગત સ્વપ્ન છે, તમે પોતે જ અનુભવાય છે. ચલો તમે સવારનો સમય યાદ કરો, લો અત્યારે એ લાવો પાછો, ક્યાંથી આવે? સવાર તમે ઘરે હતા એ ચિત્ર પાછું લાવવું હોય, કરોડો રૂપિયાનો ઢગલો કરી દો, ના આવે પાછું. તો સાંજનું ચિત્ર અત્યારે લાવવું હોય તો ના આવે. બસ પોતાના સ્વરૂપના અજ્ઞાનથી જ હાલ વર્તમાન સત્ય લાગે છે. સહેજ જરા વિચાર કરો, પાછળનું નહીં આવતું, આગળનું બી નહીં આવતું. હાલ થોડોમાં સ્વરૂપ, પોતાના સ્વરૂપને નહીં જાણવાથી આ સત્ય લાગે. આખું સ્વપ્ન જેવું છે. સ્વપ્નમાં કોઈ વ્યક્તિ બહુ દુઃખી હોય, થાકેલો હોય, દુઃખી હોય, અશાંત હોય, અને સ્વપ્નમાં કોઈ સાચા મહાત્મા મળે સ્વપ્નમાં, અને થોડી ઘણી જો અંદર સંસ્કાર હોય, જાગૃતિ હોય ને ઓળખી જાય કે સાચા મહાત્મા છે, પગમાં પડે જઈને રોવે, પ્રભુ બહુ દુઃખ છે, બહુ તકલીફ છે, શાંતિ થાય એવું કરો. તે મહાત્મા જવાબ શું આપે? બેટા શાંત થઈ જા ને, આ કશુંય સાચું નહીં. શાંત થઈ જા, કશુંય સાચું નહીં, અહીંયા તારા સિવાય બીજું કંઈ નહીં, એકલું અનંત ચૈતન્ય પ્રકાશ એકલો જ છે. તો જો પૂરી જાગૃતિ ના હોય શું લાગે ખબર કે આ મહાત્માને શાંતિ નહીં કરવી ને એટલે આવું કહે છે, પરમ સત્ય બોલે છે. સ્વપ્નમાં આવું જોયું હતું, જાગ્યા પછી એમ લાગશે કે હા, સ્વપ્નમાં જે મહાત્માએ મને કહ્યું હતું ને કે આ કશું સાચું નહીં, એક્ઝેક્ટ છે. જાગ્યા પછી એવું લાગશે. તો જાગો અંદર ક્યાં સુધી હવે? એક આ બધું જ ચૈતન્ય છે, ચૈતન્ય સિવાય અહીંયા કંઈ નહીં. એ તમે શબ્દ જે બી કહો, બ્રહ્મ કહો, ભગવાન કહો, પરમાત્મા, કંઈ બી, એના સિવાય કંઈ નહીં. આ બધા રૂપો એના જ ધરેલા રૂપ છે. આ વાતને એક એક્ઝામ્પલથી કહીએ.
ચલો, એક <clears throat> Rameshbhai કરીને વ્યક્તિ છે, એ રાત્રે સપનું જુએ છે. રમેશભાઈ નામના વ્યક્તિ સૂઈ ગયા છે અને સપનું જુએ. સપનામાં એ બીજા રમેશભાઈ બીજો દેહ ધારણ કર્યો છે. આ રમેશભાઈ પોતાના પરિવાર સાથે જમ્મુ કાશ્મીર ફરવા જવાનો પ્લાન કરે સ્વપ્નમાં. તો એમના બે બાળકો છે, એમની વાઈફ, પત્ની સાથે ચારે જણા રિક્ષામાં બેસીને કાલુપુર રેલવે સ્ટેશન સુધી પહોંચ્યા. ત્યાં જમ્મુ તાવી એક્સપ્રેસ મુકાયેલી છે, સામાન મૂકે છે, હજી ટ્રેન ઉપડવાની અડધો કલાકની વાર છે, બધા મુસાફરોની અવર જવર ચાલુ છે. એમાં કોઈએ કીધું થોડી ભૂખ લાગી, તો બાજુમાં સામે જ એક ભજીયાવાળાનો સ્ટોલ હતો, ગરમ ગરમ ભજીયા બનતા હતા. બાજુમાં જ એક ચાની કીટલી હતી. તો બધાએ પ્લાન કર્યો કે આપણે ગરમ ગરમ ભજીયા ખાઈએ અને ચા પીએ. તો ચારે જણ નીચે ઉતર્યા, બે પ્લેટ ભજીયાની લીધી ને 4 કપ ચા લીધી. ચા અને ભજીયા એન્જોય કરે છે, ચા અને ભજીયા એન્જોય કરે છે. ઘણા બધા પેસેન્જરો જાય છે, આવે છે, સામાન મૂકે છે, આખું ચિત્ર દેખાય એક્ઝેક્ટ બધું જ. અને જો એ જાગી જાય સ્વપ્નમાંથી, તો એમાંથી કશુંય ખરું? સ્વપ્નમાં જેટલું બી જોયું હતું એમના સિવાય કંઈ હતું? એ રમેશભાઈના ચૈતન્યની અંદર પોતે જ આ જોયેલું બધું. તો એમાં જે રમેશભાઈ બીજો જે ધારણ કર્યો હતો એ બી પોતે જ હતા, એમની વાઈફ પણ એ પોતે હતા, એમના બાળકો એ પોતે હતા, જમ્મુ તાવી એક્સપ્રેસ પણ એ પોતે હતા, પેસેન્જર બી એ પોતે હતા, ભજીયા બનાવવાવાળો એ હતા, ભજીયા પણ એ હતા અને ભજીયા ખાવાવાળા પણ એ હતા. એમના સિવાય તો ત્યાં કંઈ હતું જ. એમને પોતે પોતાનામાં ચૈતન્યમાં આ કલ્પનાથી જોયું. એમ આખું ચૈતન્યની કલ્પનામાં આપણે બધા સ્વપ્ન પુરુષો છીએ. એના સિવાય કંઈ નહીં, એના વગર કંઈ નહીં. અને આજે ઘણા બધા ભાવિકો નર્મદાના પરિક્રમામાં જાય છે, એ પણ સાક્ષાત નર્મદેશ્વર સાથે જાય છે. નર્મદેશ્વર સાથે, સાક્ષાત પરમાત્મા સાથે નર્મદાની પરિક્રમામાં જાય છે. એ બધાના અહોભાગ્ય છે. અમે અભિવાદન કરીએ છીએ, અભિનંદન આપીએ છીએ. ઓમ ઓમ ઓમ.
ક્યાં મૂકી?